ભારતીય ક્રિકેટ ટીમ તમામ મુકાબલાઓ જીતીને સેમીફાઇનલમાં પહોંચી છે અને બેટિંગ ઓર્ડર અને બોલિંગ ઓર્ડર તેમજ ઓલરાઉન્ડર પ્લેયરો પણ ખૂબ જ સારો દેખાવ કરી રહ્યા છે, મેચ વિનિંગ પરફોર્મન્સ આપી રહ્યા છે, ત્યારે ભુજવાસીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ ઇંગ્લેન્ડના પ્લેયર પણ સંઘર્ષ કરીને સેમીફાઇનલ સુધી પહોંચ્યા છે અને કમબેક કર્યું છે, ત્યારે ઇંગ્લેન્ડના બેટરો પણ જબરજસ્ત બેટિંગ કરી રહ્યા છે. સેમીફાઇનલ મેચમાં બે ત્રણ બાબતો અગત્યની છે, જેમાં વાતાવરણની અસર પણ રહેશે, જેમાં વરસાદી માહોલ પણ છે. તો બીજી વસ્તુ છે ટોસ, જે ટીમ જીતશે તે પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લેશે અને હાઈ સ્કોર ઊભો કરવાનો પ્રયત્ન કરશે. જો વરસાદ પડશે તો ડીએલએસ મેથડ મુજબ કઈ ટીમ કેટલી ઓવર રમશે અને કેટલા રન કરશે તે પણ જોવાનું રહે.
માહોલ તો 100% ઇન્ડિયા તરફ જ હોય કે આપણે એમ જ ઈચ્છીએ કે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતે. 2007 પછી આ ફરીથી એક આપણે એવી આશા છે કે રોહિત શર્માની આગેવાની નીચે આપણે વર્લ્ડ કપ જીતીએ. મને લાગે છે વિનિંગ કોમ્બિનેશનને જાળવી રાખશે ઇન્ડિયાને. જે ટીમ સેમ હતી ગયા ક્વાર્ટર ફાઇનલમાં, એ ને સેમીફાઇનલમાં રહેશે.
અત્યારનો જે માહોલ છે ને જે મોમેન્ટમ છે ભારતીય ટીમની, તમે જુઓ કે અલગ અલગ મેચમાં અલગ અલગ બેટ્સમેન રમ્યા છે. સૂર્યકુમાર છે કે લાસ્ટ મેચમાં રોહિત શર્મા રમ્યો છે, વચ્ચે એક મેચમાં વિરાટ કોહલીએ 30+ રન કરેલા હતા, રિષભ પંત પણ પોતાના સારા એવા ફોર્મમાં છે. એ જોતા એવું લાગે છે કે ભારત ફેવરેટ કહેવાય, પણ ઇંગ્લેન્ડે જે રીતે કમબેક કર્યું છે એ થોડુંક સંઘર્ષપૂર્ણ તો ભારત માટે રહેશે.
મેચ 100% બેલેન્સ ટીમ છે બંને, કોઈ પણ જીતી શકે એમ છે. આપણે અત્યારે જે મોમેન્ટમથી ચાલી રહ્યા છીએ એ રીતે ભારત અત્યારે ફેવરેટ કહી શકાય, પણ ઇંગ્લેન્ડ પણ આપણે સમજી શકીએ, ગયા વખતે આપણે જે રીતે એ લોકો સામે હાર્યા હતા, તો એ લોકોને પણ આવી એ ટીમને આપણે એ સ્તરની ન ગણી શકાય કે આપણે ડાયરેક્ટ આપણે આસાનીથી જીતી શકીએ. બીજું વસ્તુ છે થોડોક હવામાન કે જે એટમોસ્ફેરિક પ્રોબ્લેમ છે, વરસાદના કારણે કદાચ મેચની ઓવરોમાં ઉપર નીચે થાય અથવા મેચ ધોવાઈ જાય, આ બધા કારણો છે. મેઇન ઇસ્યુ હશે પીચનો અને ટોસનો. જે પીચ જે રીતની બારબર જે ગયાનામાં પીચ છે એ ધીમી પીચ છે, પણ બેટિંગ પીચ તો છે જ. તો જો પીચ કોરી રહેશે અને વરસાદ નહીં આવે તો 100% હાઈ સ્કોરિંગની મેચ થવાની છે. અને ટોસ જીતીને બેટિંગ કરીને જો વધારે સ્કોર કરશે, મારી દ્રષ્ટિએ એ ટીમ જીતવી જોઈએ. પણ કંઈ કહેવાય નહીં, બંને ટીમ બેલેન્સ છે, કંઈ પણ થઈ શકે છે. પણ અત્યારે જે રીતની મોમેન્ટમ જોઈ રહ્યા છીએ, ભારતની ટીમની અંદરનો કોન્ફિડન્સ છે, જે મોમેન્ટમથી ચાલી રહી છે, એ જોતાં એવું લાગે છે કે ભારત ફેવરેટ કહી શકાય.
કહું તો એમ ઇન્ડિયન તરીકે તો એ જ કહું છું કે ઇન્ડિયા જીતે, દિલ એવું ચાહે છે, પણ ખબર નહીં કેમ મને ઇન્ટ્યુશન એવું લાગે છે કે જે રીતે ઇંગ્લેન્ડ હારતા હારતા પાછી સેમિફાઇનલમાં અંદર એન્ટર થઈ છે, ગેમમાં આવી છે, તો કદાચ ઇંગ્લેન્ડ હરાવી જાય ઇન્ડિયાને.